તમે શીખામણ નથી દેતા અમને, તમે અમને બાને સડાવો છો, બાને સડાવો છો કેમ?
તે હું કહું છું કઈ દેખાય તો બાને હડાવત વાત જ કાઢું આપણે.
એમને તો ઓલાને હું કામ એમ કીધું કે સોડિયું એમ કે ગોઠતું નથી.
એટલે હું એમ કહું છું કે મને તો બાપાને હસોડું ન ગોઠે, હું મારું જ કહું છું
હા હા, અમને હું કામ
તો અમને શું લેવ કેવા આવ્યા?
એમ કહું છું.
કેવા આવ્યા?
તમારી વાત નથી કરી કાઢી કે તમને ગોઠે
અમને અમારા બાપાને બહુ ગમે.
અમને તો બહુ જ ગમે.
કોઈ વાંધો નહીં, પણ અમે હવે અમે ગટપણિયા ગૌઠા થઈ જાય કે હવે ન ગોઠે એમ.
હા, તમને નથી ગમતું ને? ઠીક, હા, નવા નવા વૈયા જતા હું ના ગોઠે
ભૈયા તો ગયા તા બે વખત એમ તો કહું છું તો ખરી.
તઈ તઈ હું છું તું.
એટલે હું એમ કહું છું વહી ગયા ફોન તો સારું જ હતો. તું કે અમારા જમાનામાં ફોન નતો, તમારો ફોન હાલો કોણ બોલે, આમ ફામું મોઢું દેખાય એવો ફોન તમારા છે. મારે જેવો ફોન તો હતો નહીં,
હા,
એવો ફોન હતો તો ચોવીસ કલાક શરૂ જ રાખું
અરે અમે તો વિડીયો કોલ માં વાત કરતા, તમને શું ખબર?
હું. તો હું વીડિયો કોલ તૈયાર રાખું, બધું દેખાડ દે કે નથી દેખાડજો નથી.
અમે તો વિડીયો કોલ
જો
અમે તો બહુ જોતા.
જવો અમારા કાકી દીકરીનો ઝઘડો.
હિના મારે વીડિયો તો નથી કે રિયા કાકી કેવું બોલ વીડિયો તારે લે ગાંધી.
જો આ તો વળી એમ કે કે અમને નો ગોઠે.
એને એના બાપાને નથી ગમતો, અમને તો બહુ ગમે. તમને ગમે કે નહીં એ જરૂર કહેજો અમને.
શેર કરજે, સારું લાગે તો લાઈક કરજે, નકર કાંઈ નહીં.
હા, એવું નથી કહેતા કોઈ હો.
એવું નથી આવડતું હું બીજું શું કહેવાનું વાહેલું.
અમને તો અમારા બાપાને બહુ ગમે.
અમને તો બહુ જ ગમે, અમને અમારા બાપા ન્યા.
સારું સારું,
તમને ગમે તમારા બાપા ન્યા ઈ જો.
એટલે આપણે સારું આ વીડિયો મોકલજો ને મારે ત્યાં જોવા તે ખબર પડે મુઈ પછી હોય
તમારે યુટ્યુબમાં બોલવાનું.
એમ તો એ સારું. એમ એક મારો ફોન તો આવે જ, કાકા ફોન નથી આવતો.
હે દયા કાકી, હે દયા કાકી, તમારા લગન થયા ઢેક તેડવા આવ્યા, તમને બહુ ગમ્યું હશે મમ્મી ન્યા જવાનું?
હિનાનો મારો ફોન તો આવે. હા મને તઈ નતું ગોઠવું હસોડું એક આઠ દી રહીને તું
નતું ગોઠતું હસોડ?
અમને તો બહુ ગમે,
આપણે એવી એવો નો વીડિયો ત્યાં ગાંધી ગયું.
હે, અમને તો બહુ જ ગમતું હતું કે કારે
અમને તો બહુ ગમે.
એટલે અમને તો મને આમ કાકા વગર તો હોર હતું હસોડું,
પપ્પા ન્યા જાય. અમને તો બહુ જ ગમતું હતું કે કારે મમ્મી ની ન્યા, અમને તો બહુ ગમતું.
મને નતું ગોઠતું હસોડું. ડુંગળી નીંદવા મળે છે નથી બોલ.
તો હવે નીંદવા મળીએ.
ઘડીક રહીને પાછું
અમાર શે અને શેઠાણી અમારે આવે છે ડુંગળી નીંદવા.
શેઠ ઘર પર હે.
ડુંગળીમાં બહુ ખડ થઈ ગયો છે પણ
જો આ અમારે બેન માખણ,
હાલો બધાય માખણ ખાવા. જોઈ લ્યો, અમે બધાય જમવા બેહી ગયા છીએ.
માખણ.
તો હાલો બધાય જમવા.
હું તો માખણ ઉતારું.
જો આ બેન તો માખણ ને એને બહુ જ માખણ ભાવે છે એટલે માખણ ઉતારે છે.
અમારે સાસમાં આજ બહુ માખણ છે.
એકને છે બટાકાનું શાક, એકને છે ભીંડાનું, એકને છે ગોળ ઢોકળી.
તો આકડે તમને બતાવું બધાયને હેનું હેનું શાક છે. તો જો માખણ
હા અહીંયા દેવાનું છે. હા
અમે આ ભોજન કરીએ છીએ એમ કે ને
વન ભોજન કરવા આવ્યા છે.
એમ કહેવાય દાડી આવ્યા એમ નહીં. તો જબા નો ભાવે વન ભોજન કે જબા પહેરે. હા જબા પહેરીને જઈએ. તડકો હતો બહુ તે.
ચાલુ રાખશે એમને.
ક્યાંક લેવું નીરું ભીંડાનું
જો બધાય મળ્યા છે ભાણા ભરવા આવે તો તમને આગળ બતાવું.
શેનું શેનું શાક
શેનું શેનું સબ્જી બનાવી છે?
ભીંડા બટાકાનું ખબર
આમ આમ નિહરા કરતો તું આમાં ઉતાર્યા જ કરત માખણ.
લે બધાને રોટલીઓ સોપડી
તો તો મને બહુ એ મને બહુ ભાવે હોય ને, તો લોંદો ન પડી જાય.
બધાને ભાવે. હું નથી કહેતી આજ સવારમાં જ હતું એમ. મેં કીધું કોકે માખણ ઉતાર્યા વગર ને.
ઘડીક બંધ કરી દે.
ઘડીક ઓલું કરી
ના ના
બધા જમવા બેહી ગયા છે. જો
માખણ આયા પણ કોઈ દે દેતું નથી.
હા, માખણ.
કાં ઓલા મોરની ન્યા દે
કાજુ, તારે હેનું શાક છે?
મારે ભીંડાનું.
માખણ તો ઘી કરતા સસ્તું.
કળીનું શાક છે અને અમારે તો છે ભીંડાનું શાક.
મમ્મી તમારે કેતો, મમ્મી તમે શેનું શાક લાવ્યા છો?
દેખાડ ખરી ભીંડાનું શાક.
બોલો, અમે લાવ્યા છીએ ભીંડાનું
હાલો ડુંગળી છે, માખણ આખરે આપણે ઉતાર્યું ઈ છે, અને મરસા છે, એવું બધું છે, રોટલી રોટલા બધું છે.
રોટલા
તો હાલો બધા જમવા. હાલો આજ તો આપણે મંદિરે જવાના છે ઈ તમને દર્શન કરાવવા. કાકા શું આજ તો દર્શન કરવાના છે ને?
હા હો, જવાનું છે, દર્શન કરવાના છે ખોડિયાર માના.
આજ તો દર્શન કરીને જ આવવું છે, ત્યાં સુધી તો આવું જ નથી.
આજ તો ખોડિયાર માના દર્શન.
અમારા કાકી અમારે હારે આવે છે. જુઓ
બાપા તો હારે આવશે ને.
કાકી તો હોય પેલા પછી છોડ્યું.
કાકી તો પેલા, પછી આ છોકરીઓ.
કાલ તો આપણે જોયું તું તે દર્શન નતા થયા,
અમારા કાકીને છે ને ઓછું મળે.
બે કેવા તો જોઈ પાછળ પેલા.
ડેલો બંધ હતો. તો આજ તો ખુલ્લો છે.
આ કેવા છે જોઈ લેજે.
ત્યાં સેવા અમારે ધીરુ દાદાની ઈસ કરે છે.
એના એ બેસાડ કાઢ્યું.
તો આજ તો તાળું નથી મારેલું એટલે તમને દર્શન કરાવે. આપણે જાહું અંદર આજ તો. કાકી જાવું ને?
હા હા, જવાનું જ હોય ને. કાલે તો ખાલી પાછા આવ્યા હતા, આજ તો દર્શન કરીને જવાનું છે.
દર્શન કરશું, પછી આપણથી થાય કામ કરશું થોડું,
હા, થોડીક સેવા કરશું, એવું બધું કામ કરવાનું છે. મારા નીરુબેન તો પોતું મારવાના છે, બધું કામ કરવાનું.
બધાથી થાય બધા કામ કરશું.
કાકી આ લઈ લે.
હવે આમ પોકવા આવી ગયા છે, થોડા પોક પોળા ગીરા છે ને, થોડુંક સેટ રૂસે આગળ આવી જ જાય.
પોક પાડો
ભલે તમને હાલ્યા ન હોય.
બોલતા પેલા શીખાય, વિચાર કરો.
અમારા કાજુ બેન તો ફટાફટ મળ્યા છે હાલવા આવે.
પછી દેખાડતી ગયું તારા. હા, એટલે નથી આવતી, જો ને લઈને જાય છે, નકર તો હું પાછળ જ રે. ખોડિયાર માનું મંદિર આવી ગયું.
હા, અમારે ખોડિયારમાં મંદિર આવી ગયું છે. અને આગળ
તો જગ્યા કેવીક છે કેવીક નહીં બધા પાછા કેજો, હું તમને હમણાં બતાવું છું. તો કાજુબેન ખોલવા જાવ છો તમે?
હા, અમે જઈએ.
તો ચાલો જો આ ડેલો આવી ગયો છે, આપણે ડેલે પોગી ગયા છે હવે. તમારા કાજુબેન ડેલો ખોલે છે.
ફૂલે છે પણ આમ શું બોલો ટંકો.
તો આપણે ડેલે પગી ગયા છીએ, હવે અંદર જઈશ.
હવે અંદર પહોંચી ગયા છે એમ કહેવાય. હે લે લઈ
ચાલો હવે અંદર આવી ગયા છીએ આપણે.
અમે જો ખોડિયારમાં અહીંયા આવી ગયા
હવે ખોડિયારમાં પહોંચી ગયા છીએ દર્શન કરવા.
તો આપણે જો આવી ગયા છીએ અંદર. કાલ તો આપણે નતું વાણું, તો આજ તો આવી ગયા છીએ.
પણ આજે તો
જો આવી બધી જગ્યા છે.
હા, જો દયા ગઈ, જો દયા. હવે
તો ચાલો હું તમને બતાવું.
વીખી નાખી કે
તો આપણે આવી ગયા છીએ અહીંયા મંદિરે. તો જુઓ આ મંદિર છે. તો મંદિર છે પણ અહીંયા તો તાળું દીધેલું છે, કેમ કે હમણાં ચોરીને એવું થયું એટલે હમણાં મંદિર બંધ રાખે છે. પાછું ગામમાં મંદિર નથી એટલે બંધ રાખવું પડે છે. તો આ ખોડિયારમાં મંદિર છે.
આ બધું હોનાનું છે.
જય ખોડિયારમાં ધ્યાન રાખજો, હાજર રાખજો.
જય ખોડિયારમાં, હાજા નરવા રાખજો ને બધા સારું કરજો.
ક્યાં સત્તર હતું ઈ જ.
હતું જ ને ઉપર હતું છે ને મોટું છે.
હા, ઓલું મોટું હતું આવી હા હા. હવે રાખતા છે લાડમાં કેવું હતું ભાઈ?
તો ચાલો હવે તમને ત્યાંથી દર્શન કરાવ્યા છે. તો જો અમારા કાકીની બધા દર્શન કરે છે, અમારા નીરુની, અમારા કાજુ બેન તો અહીંયા આટા મારે છે. જુઓ
એનું કામ કરવાનું
તો આ મંદિર છે, જુઓ તમે જોઈ શકો છો કેવી બધી ફૂલ જગ્યા છે, જોજો બધાય. આ જો સફેદ કરે
આમ તો કેવી મસ્ત અહીંયા ડાળ ખુલે તો જવું આપણે મસ્ત લઈ કેવું મસ્ત.
જો મસ્ત છે ફૂલડા.
આમ જો આ એક એટલું લઈ લીધું હોય ને તો આપણે તૈયાર થઈ જાય.
લાઈ તો કાજુ થોડાક આ બાજુથી ફૂલડા હું થોડાક ખોડિયારમાં ચડાય એવું તોડી દેતો.
હું નતો એ નહીં, એ ન તોડતી, બીજા તોડ.
અમાર નીરુ ફૂલડા તોડી દે મને. તો હું આકડે આપણે ગયા તા તો ખોડિયારમાં થોડાક ફૂલડા ચડાઈ આવીએ આપણે. જો આ મંદિર છે, આપણે જોયું, આ બધી જગ્યા છે.
કેવું મસ્ત.
બસ નીરુ થઈ રહે એટલે બસ બસ. હાલ બંધ કરી દે ચાલ. તો આપણે જઈએ છીએ હવે ફૂલડા ચડાવવા. તો આપણે અંદર તો કાંઈ જવા હે નહીં, તો આપણે અહીંથી જ ફૂલડા ચડાવવા જોઈએ. અને આપણે બેહીન પગે લાગી લઈએ, આપણે બેહીન પગે લાગી લઈએ. વાહ વાહ વાહ. આપણે અહીંયા મૂકી દેવું. તો ચાલો હવે દર્શન આપણે કરી લીધા છે. તો હવે થોડુંક કામ કરશું, ઓલા પણ થોડીક સફાઈ ને એવું બધું કરી નાખી.
એ ખોડિયારમાં
ચાલો હાલ બાજુ.
ઓલી વાકી વાકી આવે.
તો હાવણી કાજુ ઓલા પણ પડ્યું.
તમારો ઓર્ડર દેવા ગોળા ગોળા ઉતારશું.
તો આ શેર છે બધો, બધાને બેહવા ઉઠવાનું બેહવાનું તમે જોઈ શકો છો.
હે ફરર પૂદડી, હે ફરર પૂદડી, ફરર ફરર પૂદડી, ફરર ફરર
પોતું લઈ જાવ જરીક આગળ.
કાંથી વાત.
રે બેન ને ઉતાર. તું કોને દાસ
આજ તો કચરા પોતા ને એવું બધું આપણે સેવા કરવાની છે.
તો આપણે ખોડિયારમાં આવ્યા છીએ તો થોડુંક તો આપણે સેવા થાય એટલી તો કરવી પડે.
બોરો રાખે પણ
આઈએ જાઓ પોતું લે.
તો આપણે થોડીક તો આપણે સેવા કરવી જ પડે.
તું થોડી હાથ લાગે જા.
તો આપણે વાળશું.
પંખો કરો, પવન આવે ને ગરમી થાય છે બહુ, ઉડે તો વાંધો નહીં.
અય તમારે મોઢું ઘડીક.
તો આપણે બધાએ જો નીરુબેન ઉતારે છે વિડીયો, તો હવે નીરુબેન એ બધું બતાવશે. બતાય બધું જા. થોડીક આડા હવડા થઈ કાજુબેન કામ કરે.
એ આઈન કોઈ.
કાજુ તો પણ હાવ ગાંડા કાઢે પછી.
પોતું કરી સી.
આ તો પોતું કરું ઈ દેખાડો નથી નથી.
કાજુ નીરુ ઘડીક હવે કાપ નાખ્યો બાકી. કાપ.